નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ઝાલોદ નગરમાં ડી.વાય.એસ.પી. પટેલની આગેવાની હેઠળ નગરમાં ફૂટમાર્ચ યોજાઈ. અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પૂર્વ ભૂમિકા અંતર્ગત પોલીસ દ્વારા નગરમાં ફૂટમાર્ચ યોજાઈ. તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજના પાંચ વાગે ઝાલોદ પોલીસ દ્વારા અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીએ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નગરમાં વિવિધ ધાર્મિક પ્રોગ્રામ સાથે રામયાત્રા નીકળનાર છે. નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈપણ જાતના વિવાદથી સૌ દૂર રહે અને નગરમાં કાયદો અને વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે તે માટે નગરના વિવિધ રૂટ ઉપર ડી.વાય.એસ.પી. પટેલની આગેવાની હેઠળ ફૂટમાર્ચ યોજાઈ અને ફૂટમાર્ચમાં નગરના પીએસઆઈ માળી તેમજ લીંબડી, સંજેલી, સુખસર, ફતેપુરાના પીએસઆઈ અને અન્ય પોલીસ સ્ટાફ પણ ફૂટમાર્ચમાં જોડાયો હતો. સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા ડ્રોનનું પરીક્ષણ પણ કરવામાં આવ્યું, જે નગરમાં પોલીસ દ્વારા દરેક વિસ્તારની આગાસી સાથે નગરને કવર કરતું જોવા મળતું હતું, જેથી કોઈપણ ખુલ્લી અગાસી પરથી કોઈપણ જાતની અસામાજિક પ્રવૃત્તિ કોઈપણ વ્યક્તિ કરે તો પોલીસ તેને આસાનીથી પકડી શકે. Reporter Pankaj Pandit, Sindhuuday news, Jhalod.